ડીસા તાલુકાના વાસણા ગામના ખેડૂતે 8 વર્ષથી ફ્રેન્ડશીપ ક્લબમાં મેમ્બરશીપ મેળવવા રૂપિયા 92.79 લાખ ગુમાવ્યા હતા. અંતે પોતાની સાથે છેતરપિંડી આચરવામાં આવી હોવાની જાણ થતાં ખેડૂતોએ એક મહિલા સહિત 3 લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. આથી પોલીસે તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકાના વાસણા ગામના ખેડૂત સુખદેવભાઈ ગેલોતને 2014ની સાલમાં તેમના મોબાઈલ ઉપર અજાણ્યા નંબરથી ફ્રેન્ડશીપ માટે ટેક્સ્ટ મેસેજ આવ્યો હતો, જે નંબર ઉપર સુખદેવભાઈએ ફોન કરતા જાહ્નવી નામની યુવતીએ તેમની સાથે વાત કરી હતી. ફ્રેન્ડશીપ ક્લબમાં રજીસ્ટ્રેશન કરી મેમ્બરશીપ મેળવવા માટે જાહ્નવીએ આપેલા એક બેંક ખાતામાં પૈસા જમા કરાવ્યા હતા. ત્યારબાદ આ જાહ્નવીએ ખેડૂતને અન્ય યુવતીઓ સાથે કોન્ફરન્સથી વાત કરાવી અને ખેડૂત પાસેથી security charge, medical checkup charge, driver ભાડા ચાર્જ સહિતના અલગ અલગ ચાર્જ માટે અલગ અલગ ખાતા નંબરોમાં પૈસા જમા કરાવ્યા હતા. બાદમાં જાહ્નવીએ સાહિલ ઉર્ફે ચિરાગ અને જે કે શિવમ ઉર્ફે જીતુની સાથે વાતચીત કરાવતા આ બંને વ્યક્તિઓના કહેવાથી ખેડૂતે અલગ અલગ ચાર્જના નામે અલગ અલગ એકાઉન્ટમાં રૂપિયા 92.79 લાખ રૂપિયા જમા કરાવ્યા હતા. તે પછી 2022ની સાલમાં અચાનક યુવતી સહિત ત્રણેય લોકોના મોબાઈલ નંબર બંધ થઈ જતા ખેડૂત ગભરાઈ ગયો હતો અને તેની સાથે છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડતા તે ડિપ્રેશન અનુભવવા લાગ્યો હતો. ત્યારબાદ એક વર્ષ પછી તેઓ સ્વસ્થ થતા અને લોકોએ હિંમત આપતા તેમણે જાહ્નવી, સાહિલ ઉર્ફે ચિરાગ તેમજ જે કે શિવમ ઉર્ફે જીતુ સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે ત્રણેય શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.